નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી દિગંબર જૈન મંદિર પાદરા ખાતે અડતાલીસ દિવસના ભક્તાંબર દીપ અનુષ્ઠાન યોજાયું હતું, જેનું રવિવારે ઉત્થાપન કરવામાં આવ્યું હતું. શ્રી દિગંબર જૈન મંદિર પાદરા ખાતે પરમ પૂજ્ય બાલ બ્રહ્મચારી સુલિકા એકસો પાંચ ચંદ્રમતીજી માતાજીના સાનિધ્યમાં ભક્તાંબર વિધાનનું અનુષ્ઠાન રાખવામાં આવ્યું હતું. અડતાલીસ દિવસ સુધી હલ્લો ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ભક્તાંબર દીપ અનુષ્ઠાન યોજાયું હતું, જેમાં શ્રાવકોએ પૂજાનો લાભ લીધો હતો. પાદરા દિગંબર જૈન મંદિર ખાતે રવિવારના રોજ ભક્તાંબર અનુષ્ઠાનના ઉત્થાપન યોજાયું હતું, જેમાં પાદરા દિગંબર જૈન સમાજના અગ્રણીઓ તથા બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિધાન અમે લોકો આજે અડતાલીસ દિવસનું ભક્તામર વિધાનમાં શરૂ કરી દીધેલું છે. આજે એની પૂર્ણાહુતિ છે અને ક્ષમા પણ અમે કરી રહ્યા છીએ ભરતભાઈ. ઓકે.
जय बोलो आदिनाथ भगवान की जय, बोलो चिंतामणि पार्श्वनाथ भगवान की जय, बोलो गुजरात संत केसरी परम पूज्य एक सौ आठ आचार्य श्री भरत सागर जी महाराज जी की। भगवान आदिनाथ प्रथम तीर्थंकर जिनके गुणानुवाद के शुभ प्रसंग में अड़तालीस दिवसीय यहाँ दीप अनुष्ठान, भक्तामर दीप अनुष्ठान किया गया और आज भक्तामर दीप अनुष्ठान का भक्तामर मंडल विधान के माध्यम से जो पूर्ण पूर्णाहुति होना है, समापन होना है, उसके लिए हमारा आशीर्वाद। आने वाले समय में हमारे इस मंदिर के लिए पच्चीसवां वर्ष लगने जा रहा है और ऐसे पच्चीसवें वर्ष के शुभ उपलक्ष्य में यहाँ जिन धर्म, जिन शासन, जिन गुरु की प्रभावना के लिए विभिन्न कार्यक्रम भी आयोजित हैं और आप सबके लिए ऐसे इस कार्य के लिए हमारा शुभ मंगल में बहुत बहुत आशीर्वाद।
પાદરા મુકામે અડતાલીસ દિવસનું ભક્તામર અનુ દીપ અનુષ્ઠાન ચાલુ પરમ પૂજ્ય ચંદ્રમતી માતાજીના સાનિધ્યમાં યોજાઈ રહેલું, જેઓ અહીંયા અડતાલીસ દિવસ પૂર્ણ કરી અત્યારે આજે એનું ઉદ્યાપન નિમિત્તે ભક્તાંબર વિધાનનું અનુષ્ઠાનનું ભક્તાંબર વિધાન અહીંયા ઉજવાઈ રહ્યું છે. આ વિધાનની અંદર આ મંદિરના ચોવીસ વર્ષ પૂર્ણ કરી પચીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, એ બદલ એના એના એ નિમિત્તે પણ આ અહીંયા ભક્તિભાવ અને આ એ થાય આરાધના, એના માટે સમગ્ર અહીંયા ભક્તિભાવથી આ એક સરસ અનુષ્ઠાનનું નિર્માણ થઈ રહ્યું છે. સમગ્ર પાદરા દિગંબર જૈન સમાજ આમાં ખૂબ ભક્તિભાવથી ભાગ પણ લઈ રહ્યો. એ આ સુખદ સરસ અહીંયા અનુષ્ઠાનની યોજના થઈ રહી છે.